એક તરફ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, પણ ગુજરાતની વાસ્તવિક સ્થિતિ કેવી છે તે હું આજે તમારા સામે મૂકીશ. કેમ કે ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પરંતુ આ banaskantha જિલ્લાનું એક એવું ગામ છે કે જે આઝાદીના 75 વર્ષ પછી પણ ત્યાંના લોકોને પ્રાથમિક સુવિધા મેળવવા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવો પડે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીઓ આવી ચૂકી છે. કોંગ્રેસના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તેમના માટે આ ચૂંટણી એટલે એક તહેવાર કહેવાય, કેમ કે આ ચૂંટણીના સમયે જ મોટા ભાગના નેતાઓ તેમના મત વિસ્તારમાં દેખાતા હોય છે અને પછી તે છૂમંતર થઈ જતા હોય છે. ત્યારબાદ ગામના લોકો હોય કે શહેરના લોકો હોય, તેમને જ્યારે પોતાની સ્થાનિક સમસ્યા હોય ત્યારે મોટા ભાગના જે નેતા છૂમંતર થઈ ગયા હોય છે તેમને ગોતવા પડે છે અને પોતાની સમસ્યાના નિરાકરણ માટે તેઓએ વિનંતી કરવી પડે છે. આ જ વોટરો નેતાઓને ચૂંટણી જીતાડતા હોય છે, પરંતુ જીત્યા બાદ આ નેતાઓ પાસે આ જ વોટરોએ, આ જ નાગરિકોએ કામ કરવા માટે આજીજી કરવી પડે છે. હું તમને જે વાત કરવા જઈ રહ્યો છે તે banaskantha જિલ્લાની છે. આ banaskantha જિલ્લાના તાલુકાનું ગામનું નામ છે ધરણવા. આ ગામના લોકોએ જે આરોપ લગાવ્યા છે તે સાંભળવા જેવા છે, કેમ કે 75 વર્ષ બાદ પણ નથી તેઓના પાસે રોડ, નથી પાણીના સુવિધાને કંટાળીને આજે તેઓએ ચૂંટણીના બહિષ્કારની જાહેરાત કરવી પડે છે. સૌ પ્રથમ તો આ ધરણવા ગામવાળા લોકો શું કહી રહ્યા છે તેમની વાત સાંભળો.
અમારા ગામમાં કોઈ સાહેબ વિકાસ નથી આજ તક સુધી.
કઈ કઈ તકલીફ?
રસ્તા છે કાચા છે, પછી ઓગણવાડી છે એ જર્જરિત છે. હાવ એક જ રસ્તો છે ધરણવાથી શેરગઢ, એ ચોમાસે વધુ વરસાદ થાય ત્યારે બ્લોક થઈ જાય છે સાહેબ. બે તળાવ આવેલા છે, વરસાદ વધારે થાય એટલે ભરાઈ જાય, રોડે એમાં ગરકાવ થઈ જાય પોણી. અમારે કોઈ બે દીકરીને કોઈ જ મોદું હોય કે બીમાર હોય કે કોઈ ડિલિવરી બીજી હોય તો અમારે 108 પણ અમારા ગામમાં આવી શકે એવી પરિસ્થિતિ નથી.
ગામમાં પાણીની કેવી હોય?
પાણીની તકલીફ સાહેબ ખૂબ, પાણીની તકલીફ, રસ્તાની તકલીફ.
1.5 વર્ષ બોર ચાલુ નથી કર્યો, બોર ચાલુ નથી કર્યો, બંધ કર્યું.
1.5 વર્ષો બોર, 1.5 વર્ષથી બોર બંધ. બધી બધી વાતે મને 50-60 વર્ષ આવ્યા પણ કોઈ મેં આજુ નિર્ણય છું નહીં. કોઈ સાહેબો બધા આવ્યા, સાહેબો હોય હોય કહી અને વચનો આલીને કોઈ કોમ છું નથી.
વાડા 4 કિલોમીટર છે અને અમારે 25 કિલોમીટર ભમીને ડીસા જવા માટે 25 કિલોમીટર ભમવું પડે છે. અને તે ચોમાસાની જો ઋતુ હોય તો ચોમાસામાં ત્યાં આગળ તળાવ ભરાઈ જાય છે, એટલે એમ્બ્યુલન્સ જેવી સુવિધા પણ અમારા ગામમાં આવી શકતી નથી.
બીજા રસ્તા?
બીજા ઝાલોડાવાળો રસ્તો પણ 4 કિલોમીટર અહીંથી ઝાલોડા થાય છે. લાખણી જવું હોય તો 25 કિલોમીટર ભમીને જવું પડે. ડેરા અહીંથી 4 કિલોમીટર છે તો ડેરા જવું હોય તો પણ 10 કિલોમીટર આમ ભમીને આવવું પડે. એટલે દરેક રસ્તા અમારા આવી રીતના છે. અને નિશાળિયા અમારા ગામના 15 છોકરીઓ પણ ભણવા જાય છે ડેરા હાઈસ્કૂલમાં, તો એ પણ એમના ગરીબ મા બાપ છે, એમને મજૂરી કરે છે અને મજૂરી કરવા છતાંય એમને હોજના મેળવા જવું પડે, સવારમાં લેવા જવું પડે છે. અને આ પરિસ્થિતિ છે ગામ લોકોની, સાયકલ કે બાઇક કોઈ ચાલે તેવી નથી જગ્યા.
મતદાનનો અધિકાર ગુમાવવાનું કારણ શું?
મતદાનનો અધિકાર ગુમાવવાનું કારણ એક જ, વિકાસ નથી. અમારે ભાજપ કોંગ્રેસથી કોઈ વિરોધ નથી, અમારે એક જ ગામનો વિકાસ નથી, એ જ અમારી માગ. વિકાસ એ જ રોડ રસ્તા અમારી માગ છે, મોટામાં મોટી માગ રોડ રસ્તા મેન પ્રશ્ન અમારો એ છે.
અમારા ગામમાં પૂરેપૂરી તકલીફ છે, કોઈ નથી. જે બાળ મંદિર છે નાના બાળકો માટે જર્જરિત પડ્યું છે. પછી સ્કૂલમાં પણ પૂરતા રૂમ નથી, પૂરતા ધોરણ નથી, જે 5 સુધી છે કે કારણ કે 6, 7 પછી શેરગઢ જવું પડે છે. બાકી બીજા અમુક રસ્તાઓ છે જે ડેરાથી ધરણવા, જે રસ્તાની હાલ બહુ જરૂર છે. અમારે લાખણી તાલુકામાં કોઈ કામકાજ માટે જવું હોય તો પૂરેપૂરી સમસ્યા રહે છે. બાળકો જે નાની બેબલીઓ છે 9, 10 ભણે છે, એ હાઈસ્કૂલમાં ડેરા જાય છે, એમને પણ ચાલતું જવું પડે છે. કોઈ વ્યવસ્થા હોતી નહીં. સાયકલ હોય તો કદાચ પાકો રસ્તો હોય સીસીસી તો કદાચ જઈ શકે, પણ કોઈ કાચો રસ્તો હોવાના કારણે જઈ શકતા નથી. એટલે પૂરેપૂરો ગામનો વિકાસ રૂંધાયેલો છે. જેટલા નેતાઓ આવે છે એ હર વખતે અમને કહીને જાય છે કે આ વખતે તમે ચૂંટણીમાં અમારો કરજો તો અમે તમારા પૂરતા કામ કરી આપીશું. અમે પૂરેપૂરો સાથ સહયોગ આપીએ છીએ પૂરેપૂરું ગામ, પણ જ્યારે ચૂંટણી પતી જાય છે અને આ નેતાઓ ખોટા વાયદાઓ આપી અને જતા રહે છે અને એના પછી અમે ગમે તેટલી રજૂઆતો કરો તો 5 વર્ષ સુધી અમારું કોઈ સાંભળતું નથી. ચૂંટણી આવે એટલે ફરીથી આવે એના એ ખોટા વચનો આપી અને ફરીથી જતા રહે છે. એટલા માટે આ વખતે અમે પૂરેપૂરું ગામ બરોબર કંટાળી ગયા છીએ અને સરસ મજાનો નિયમ લીધો છે કે જ્યાં સુધી અમારા ગામનો વિકાસ રૂંધાયેલો રહે ત્યાં સુધી અમે પૂરેપૂરું ધરણવા ગામ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. એટલે કે જ્યાં સુધી અમારા ગામના કામ નહીં થાય ત્યાં સુધી અમે આવતી કોઈ પણ ચૂંટણીમાં મતદાન કરીશું નહીં.
આમ banaskantha માં અત્યારે ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. વર્ષ 2009થી વર્ષ 2019 સુધી હરિભાઈ હતા અને 2019થી 2024 સુધી પરબતભાઈ પટેલ સાંસદ હતા, પરંતુ તે પોતે પણ 15 વર્ષથી આ ગામના લોકોની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ નથી લાવી શક્યા. ગુજરાતની વાત કરીએ તો 25 વર્ષથી વધુ સમય ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પરંતુ આ ગામના લોકોને નથી પીવાના પાણીની સુવિધા પૂરતી મળતી કે તેઓના ગામમાં જે આંગણવાડી છે તેની સ્થિતિ પણ તેઓ વ્યથિત કરી છે. જ્યારે રાતના સમયે કોઈ વ્યક્તિ બીમાર પડે તો આ બીમાર વ્યક્તિને રોડની સુવિધા ન હોવાથી કેવી રીતે તેમને દવાખાને લઈ જવા પડે તે જ સૌથી મોટો પ્રશ્ન તે ઉપાડી રહ્યા છે. આમ ગુજરાતમાં સરકાર એક તરફ વિકાસની વાતો કરી રહી છે, પરંતુ આ banaskantha ના જિલ્લાનું એક ગામ છે જેની વાસ્તવિક સ્થિતિ અમે તમારા સામે મૂકી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તે પણ પોતે વિસનગરથી જ છે, તેમ છતાં આ ગામના લોકો આરોગ્યને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે, શિક્ષણને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે, રોડ રસ્તાને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યાં સુધી કે તે લોકોને પીવાના પાણી માટે પણ જે પરિસ્થિતિને જે વલખા મારી રહ્યા છે તેને લઈને પણ આ ધરણવા ગામના લોકો સવાલો ઊભા કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સરકાર કોંગ્રેસની હોય કે સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય, પરંતુ 75 વર્ષથી તેઓના ગામમાં પ્રાથમિક સુવિધા માટે આજે પણ તેઓએ આજીજી કરવી પડે છે. નેતાઓ ચૂંટણીના સમયે દેખાય છે, ત્યારબાદ દેખાતા નથી. ત્યારે ના છૂટકે આ ધરણવા ગામના લોકોએ સામૂહિક રીતે લોકસભા ચૂંટણીના બહિષ્કારની જાહેરાત કરી છે. અને જાહેરાત કરવાનું ફક્ત કારણ એક જ છે કે પોતાની જે પ્રાથમિક સુવિધા છે, જે પોતાના અધિકાર છે તે માંગવા માટે પણ તેઓ આજે રાજકીય પાર્ટીના નેતાઓને અને રાજકીય પાર્ટીઓને કગરવું પડે. આ સૌથી દુઃખદ વાત છે. હવે જોઈએ સરકાર હોય કે પછી જે નેતા હોય, ચૂંટાયા પછી આ લોકોની સુવિધા ક્યારે ઉપલબ્ધ કરાવી શકે છે અને જે તકલીફો અને જે હાલાકી છે તેનું કેટલી ઝડપી નિરાકરણ લાવી શકે છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.